શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, શું તમે જાણો છો કે કાશીના મણિકર્ણિકા ઘાટ પર જ્યારે ચિતાની જ્વાળાઓ પણ ઠંડી પડી જવા લાગે છે, એટલે સવારના ઠીક 3:40 પર બ્રહ્માંડમાં એવી એક અસાધારણ ઘટના બને છે જે વિજ્ઞાનની પહોંચથી પણ આગળ છે? એ જ ક્ષણ છે જ્યારે મહાદેવનું ડમરું શાંતિમાં પણ ગુંજે છે. નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે કોઈ પ્રેરણાદાયી વાત કે સમય વ્યવસ્થાની ચર્ચા નહીં કરીએ. આજે ચર્ચા થશે એ અદ્ભુત ગ્રંથ વિશે, જે કાશીના એક પ્રાચીન મંદિરની ભિંતોમાં અનેક વર્ષો સુધી ગુપ્ત રહ્યા હતો. એવો ગ્રંથ જેમાં વર્ણન છે બ્રહ્માંડ મુહૂર્તના 21 ગુપ્ત રહસ્યોનું અને એક એવા અદૃશ્ય સૂત્રનું, જેને જો તમે આત્મસાત કરી લીધું તો તમારું નસીબ બદલવામાં 3 વર્ષ કે 3 મહિના નહીં, પણ ઘડિયાળની સોય જોઈને ફક્ત 3 મિનિટ જરૂર પડશે. હા, ફક્ત 3 મિનિટ. અને મિત્રો, તમે અનેક વિડીયો જોયા હશે કે વહેલી સવારે જાગવું જોઈએ, સફળ વ્યક્તિઓ 4 વાગે જાગે છે, પરંતુ કોઈ તમને એ નથી સમજાતું કે જાગ્યા પછીની એ પહેલી 3 મિનિટોમાં અંતરની શિવ ઉર્જાને કેવી રીતે જગાવી. જો તમે 4 વાગે જાગીને પણ એ જ ચિંતાઓ, એ જ તણાવ અને એ જ મોબાઈલ તપાસો છો તો? અમે બ્રહ્મ મુહૂર્તને નહીં, ફક્ત ઘડિયાળના એક સમયને અપનાવ્યો છે. આજે હું તમને એ પ્રાચીન ગ્રંથનો સાર આપીશ, જેને નાગા સાધુઓ સમય ભેદન કહે છે, એટલે સમયને ચીરીને પોતાનું વાસ્તવિક જીવન પોતે રચવું. જી હા મિત્રો, આપણા ગ્રંથોમાં લખ્યું છે, જેવું પિંડમાં તેવું બ્રહ્માંડમાં. એટલે તમારા શરીરમાં જે છે તે જ વિશ્વમાં છે. પરંતુ મુશ્કેલી એ છે કે આપણું શરીર વિશ્વીય ઉર્જાથી અલગ થઈ ગયું છે. આપણે એવા રેડિયો જેવા બની ગયા છીએ જેનું એન્ટેના તો છે, પણ તરંગો પકડી શકતું નથી. કાશીનું એ રહસ્યમય સૂત્ર કહે છે કે 24 કલાકમાંથી માત્ર 48 મિનિટ, હા, જેને આપણે બ્રહ્મ મુહૂર્ત કહીએ, એ સમય છે જ્યારે ઓઝોન સ્તર અને વિશ્વીય કિરણો ખાસ કોણમાં હોય છે. તે વેળાએ હવામાં ઓક્સિજન નહીં પણ જીવન પ્રાણ વહે છે. અને જો આ 21 દિવસમાં જે હું તમને સમજાવીશ તે રીતે તમે એ પ્રાણને 3 મિનિટની ગુપ્ત પદ્ધતિથી અંદર લઈ લીધા, તો માની લો કે તમારા શબ્દો પથ્થર પર ખોદાયેલા થઈ જશે. તમે જે વિચારશો તે વાસ્તવિકતામાં બદલાવા લાગશે. જી હા, એટલે આ રહસ્ય સમજવા માટે સૌથી પહેલા શિવ તત્વને જાણવું જરૂરી છે. હા, કેમ કે શિવ કોઈ દેવતા માત્ર નથી, પણ શિવ એક પ્રવાહ છે, એક વહેન છે. જ્યારે તમે ગાઢ નિદ્રામાં હો ત્યારે તમે એ જ શિવ તત્વની સૌથી નજીક હો છો, પણ અલાર્મ વાગતા જ ઝબકારા સાથે જાગો છો અને એ જોડાણ તૂટી જાય છે.
મિત્રો, કાશીનો ગ્રંથ કહે છે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું એ જાગવું નથી, પણ ધરતી પર અવતરવું છે. જેમ ગંગા શિવની જટાઓમાંથી પૃથ્વી પર આવે છે, તેમ તમારી ચેતના નિદ્રાના જગતમાંથી જાગૃતિના જગતમાં ઉતરે છે. અને અહીં જે 3 મિનિટનું સૂત્ર અસર કરે છે. જી હા, અને આ 21 દિવસની સફરમાં દરેક દિવસ એક નવું રહસ્ય ખોલાશે, પણ આનો પાયો તે પહેલા પગલા પર છે જેને ગ્રંથમાં શૂન્ય અવસ્થા કહેવાયું છે. એટલે મિત્રો, હવે આગળની વાત ખૂબ કાળજીથી સાંભળજો, કારણ કે હવે જે કહેવાનું છે તે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. હા મિત્રો, ઘણા લોકો માને છે કે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને અભ્યાસ કરવો કે કાર્ય કરવું જોઈએ, તો આ તમારી સૌથી મોટી ભૂલ છે. ગ્રંથ મુજબ બ્રહ્મ મુહૂર્ત બાહ્ય ઇનપુટનો સમય નથી, પણ એ સંનાદનો સમય. એટલે કે જો ખરાબ તારવાળા વાદ્ય પર સુંદર સંગીત વગાડવાનો પ્રયત્ન કરો તો તેનો સ્વર ખરાબ જ આવે. તેવી જ રીતે જો મન અને શરીર સુરમાં ન હોય તો કેટલી પણ મહેનત કરો, તમને પરિણામ નહીં મળે. તો આખરે એ 3 મિનિટનું ચમત્કારી સૂત્ર અને 21 નંબરનો આંકડો જ કેમ પસંદ થયો? તો મિત્રો, આપણા શરીરમાં સાત ચક્ર છે અને દરેક ચક્રના ત્રણ સ્તર છે. એટલે કે 7 ટાઈમ્સ 3 એટલે 21 થાય. મિત્રો, આ કોઈ સામાન્ય સંખ્યા નથી. 21 દિવસમાં આપણે સાતે ચક્રોના ત્રણેય સ્તરોને એ 3 મિનિટની પદ્ધતિથી સંરેખિત કરીશું. જ્યારે આંખ ખુલે, ભલે તે 3 અંશી હોય કે 4 વાગ્યે, તમારે પથારીમાંથી ઉઠવું કે ઉહળવું નહીં અને હલવું પણ નહીં. ગ્રંથનો પહેલો નિયમ છે કે શિવ તો સ્થિરતામાં જ વસે છે. તે વેળાએ મનની તરંગો થીતા અવસ્થામાં હોય છે. એ અવસ્થા છે જ્યાં જે બીજ વાવો મહાવૃક્ષ બને, અને જો તે સમય ઉતાવળ કરીને જાગો તો તે અદ્ભુત દ્વાર બંધ થઈ જાય છે. તો ચાલો આ રહસ્યમય સફર શરૂ કરીએ. તો મિત્રો, હવે તમારા મનના બધા દ્વાર ખોલી દો, કારણ કે હવે આપણે એ ગુપ્ત જ્ઞાનના મહાસાગરમાં ઝંપલાવવાના છીએ જ્યાં વિજ્ઞાનની સીમા પૂરી થાય છે અને આધ્યાત્મની શરૂઆત થાય છે. તો શું તમે તૈયાર છો પોતાના નસીબને નવે વેસરથી રચવા? મિત્રો, ગ્રંથમાં લખ્યું છે ત્રિપુરા રહસ્ય, એટલે 3 મિનિટ, ત્રણ લોકો અને ત્રણ શક્તિઓ. આંખ ખુલતા જ પહેલા 60 સેકન્ડ, એટલે પહેલી મિનિટ શરીરની છે. તેને અન્નમય કોષ કહેવાય છે. તેથી પથારીમાં સૂતા સૂતા હાથ પગ હલાવ્યા વગર ફક્ત શરીરનો અનુભવ કરો. ચેતનાને પગના અંગૂઠાથી લઈને મસ્તકના સહસ્ત્રાર સુધી ફેરવો. અનુભવ કરો કે તમે હજુ જીવિત છો.
હા મિત્રો, આ સામાન્ય વાત નહીં. કાશીમાં રોજ અનેક ચિતાઓ બળે છે, પરંતુ આજે મહાદેવે તમારી ચિતા નહીં પણ ચેતના જગાડી છે. આ પહેલી મિનિટમાં કૃતજ્ઞતા અનુભવો અને કહો કે હે મહાકાલ, આ નવું જીવન, આ નવી તક આપવા માટે આભાર. જ્યારે તમે કૃતજ્ઞતાથી દિવસની શરૂઆત કરો છો, તો વિશ્વને સંકેત જાય છે કે તમે વધુ મેળવવા તૈયાર છો. હા મિત્રો, પછી આવે છે બીજી મિનિટ અને એ સૌથીથી અગત્યની છે, કેમ કે એ પ્રાણમય કોષનો સમય છે. હવે પૂરું ધ્યાન શ્વાસ પર કેન્દ્રિત કરો. ગ્રંથ કહે છે કે શ્વાસ જ શિવનું દોર છે. બ્રહ્મ મુહૂર્તમાં ઈડા અને પિંગલા નાડીઓ સંતુલન તરફ આગળ વધતી હોય છે. ઇંતક ફક્ત શ્વાસની ગતિ જુઓ અને તેને બદલવાનો પ્રયત્ન ન કરો. જુઓ કે હવા કેવી રીતે અંદર આવે છે અને બહાર જાય છે. આ બીજી મિનિટમાં કલ્પના કરો કે દરેક શ્વાસ સાથે વિશ્વની 100 સોનેરી ઊર્જા તમારી અંદર પ્રવેશે છે અને દરેક છોડેલા શ્વાસ સાથે રોગ, આળસ અને નકારાત્મક વિચારો કાળા ધુમાડા જેવા બહાર નીકળે છે. જી હા, આ કેવળ કલ્પના નથી, પણ આ માનસિક પ્રક્રિયા છે જે કોષોને નવેસરથી પ્રોગ્રામ કરે છે. તેને શિવ શ્વાસ પ્રક્રિયા કહે છે. અને હવે ત્રીજી મિનિટ આવે છે. એ મનોમય કોષનો સમય છે, એટલે ચમત્કારની ઘડી. જ્યારે શરીર શાંત છે, શ્વાસ સનાદમાં છે, ત્યારે મન કોરા કાગળ જેવું થઈ જાય છે. હા, તેથી આ ત્રીજી મિનિટમાં પોતાનો નિશ્ચય દોહરાવો. પરંતુ સાવધાન, અહીં ઘણા ભૂલ કરે છે. તેઓ કહે છે, હું ધનવાન બનવા માગું છું કે હું તંદુરસ્ત થવા ઈચ્છું છું. તો ગ્રંથ કહે છે કે ઈચ્છા તો અભાવ દર્શાવે છે. જી હા, એટલે એવો વિચારો જાણે તે પહેલેથી જ પ્રાપ્ત થઈ ગયું છે. હું બળવાન છું, મેં મારું લક્ષ્ય હાંસલ કરી લીધું છે, શિવની દયા મારી સાથે છે. અને આ ત્રીજી મિનિટમાં બંધ આંખે તે દ્રશ્ય જુઓ, પોતાની જીતને અને પોતાના આનંદને. હા, એટલું સ્પષ્ટ કે જાણે હાઈ ડેફિનેશન ફિલ્મ જોઈ રહ્યા હો. મિત્રો, જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તની શાંતિમાં થીટા અવસ્થામાં આ બીજ વાવો છો, તો સમગ્ર સૃષ્ટિ અને પેવરાંત પાસે પી પંચમહાભૂત તેને વૃક્ષ બનાવવામાં લાગી જાય છે. અને આ છે 3 મિનિટનું સૂત્ર: શરીર પ્રત્યે કૃતજ્ઞતા, શ્વાસનું શુદ્ધિકરણ અને નિશ્ચયનું બીજ. પરંતુ મિત્રો, આ બધું એક જે દિવસથી કંઈ નહીં બદલાય. એ રહસ્યમય ગ્રંથમાં 21 દિવસનું ચક્ર વર્ણવાયું છે અને આ 21 દિવસ સહેલા નહીં હોય. આ તમારા જૂના વ્યક્તિત્વનો અંત અને નવા વ્યક્તિત્વનો આરંભ છે. એટલે મિત્રો, ચાલો હવે જાણીએ કે આ 21 દિવસમાં તમારી સાથે શું થશે અને તેને કેવી રીતે સંભાળવું. જી હા, કેમ કે મિત્રો, ગ્રંથે આ 21 દિવસને ત્રણ ભાગમાં વિભાજિત કર્યા છે, એટલે કે 7 7 દિવસના ત્રણ ભાગ. પહેલો ભાગ, દિવસ 1થી 7. વિષપાન એટલે શુદ્ધિકરણ. હા મિત્રો, કદાચ તમને આ શબ્દ વિચિત્ર લાગે, વિષપાન, પણ યાદ કરો, સમુદ્ર મંથન વખતે અમૃત પહેલા હલાહલ વિષ નીકળ્યું હતું અને મહાદેવે તેને કંઠમાં રોક્યું હતું. જ્યારે તમે કાલથી આ 3 મિનિટની પદ્ધતિ અપનાવશો, તો પહેલા 7 દિવસ ખૂબ કઠિન લાગશે. જી હા, તમારું શરીર વિરોધ કરશે, તમને વધુ નિદ્રા આવશે, તમારું માથું એકદમ ભારેખમ લાગશે, તમારા જૂના દબાયેલા ભાવો બહાર આવશે અને લાગશે કે આ બધું છોડીને સૂઈ જવું. જી હા, અને આ જ તે વિષ છે જે વર્ષોથી તમારી અંદર સંગ્રહાયેલું હતું. તો આ ભય, આ આળસ ટાળવી, બધું બહાર નીકળશે. જી હા મિત્રો, કાશીનું સૂત્ર કહે છે કે જે તપે તે જ ચમકે. એટલે આ 7 દિવસ પીછેહઠ ન કરવી. તમારે નીલકંઠ બનવું પડશે. તે વેદનાને, તે નિદ્રાના ઝોકાને ફક્ત નિહાળવું અને તેને વશ ન થવા દેવો. અને આ સમયે એક ખાસ નિયમ પાળો: જાગ્યા પછી 1 કલાક સુધી મોબાઈલની સ્ક્રીન ન જુઓ. કારણ કે જો આ 7 દિવસમાં વાદળી પ્રકાશ આંખોમાં નાખ્યો, તો પીનલ ગ્રંથિ અંધી થઈ જશે અને આ તે સમય છે જ્યારે ત્રીજી આંખ જાગવા તૈયાર થાય છે. એટલે તેને અંધકાર જોઈએ છે, મોબાઈલનો પ્રકાશ નહીં. જી હા મિત્રો, તેમ જ આ 7 દિવસમાં પુષ્કળ પાણી પીવું, કારણ કે શરીર અંદરની અશુદ્ધિ કાઢી રહ્યું હશે. અને જો આ 7 દિવસમાં દિવસનો સંઘર્ષ તમે પાર કરી લીધો, તો સમજી જજો કે તમારી જૂની આદતોનું મૂળ હલી ગયું. જી હા, હવે બીજો ભાગ, દિવસ 8થી 14, અવલોકન એટલે કે નિરીક્ષણ. હા, જ્યારે શરીર થોડું સ્થિર થશે, ત્યારે આઠમા દિવસથી મનની રમત શરૂ થશે. અને અવલોકનનો અર્થ છે જે સામાન્ય છે, જેમાં ભેદ નથી. તેથી તમને આ દિવસોમાં અચાનક અનેક વિચારો આવશે, ક્યારેક જૂની દુઃખદ યાદો પણ ત્રાસ આપશે. અને ગ્રંથ કહે છે, વિચારોને પકડશો નહીં, તેમને વહેવા દો. હા મિત્રો, જેમ ગંગા ઘાટ પર બેસીને પાણી વહેતું જુઓ છો, તેમ 3 મિનિટ પછી શાંત બેસીને વિચારોનું નિરીક્ષણ કરો, તો આ તબક્કામાં તમે એક અલગ જ પ્રકારની વિચિત્ર શાંતિ અનુભવાશે અને લાગશે કે તમે શરીરથી અલગ છો. તો આ જ તે ક્ષણ છે જ્યારે તરંગો બદલવા માંડે છે.
હા મિત્રો, તમે જોશો કે જે વાતોથી પહેલા ક્રોધ આવતો હતો તે હવે નિરર્થક લાગશે અને તમે નાના વિવાદોમાં નહીં પડો, કારણ કે ઊર્જા મૂલાધારથી ઉપર ઉઠીને હૃદય ચક્ર તરફ જઈ રહી છે. તેથી આ દિવસોમાં એક કામ અવશ્ય કરો કે 3 મિનિટ પછી 5 મિનિટ સુધી ઓમ નમઃ શિવાયનું મૌન જાપ કરો, બોલીને નહીં, મનમાં. કેમ કે આ મંત્ર એક કંપન છે જે ડીએનએને સુધારે છે. મિત્રો, વિજ્ઞાન પણ હવે સ્વીકારે છે કે ધ્વનિ તરંગોથી પદાર્થ બદલાય છે. હવે મિત્રો, ત્રીજો ભાગ, દિવસ 15થી 21, શિવસન્નાદ એટલે સરેખંડ. જી હા મિત્રો, આ એ તબક્કો છે જેની રાહ દરેક સાધક રાખે છે. એટલે કે તમારે 15મા દિવસ પછી અલાર્મની જરૂર નહીં પડે. હા મિત્રો, 3:40 એ આંખ આપમેળે ખુલી જાયગી અને તાજગી એવી કે અંદર કોઈએ પ્રકાશ કરી દીધો હોય. તો આ વેળાએ જોશું કે જે વિચારો છો તે ઝડપથી સાકાર થાય છે અને આને આપણે આકર્ષણનો નિયમ કહીએ છીએ, પણ કાશીના ગ્રંથમાં તેને નિશ્ચય સિદ્ધિ કહે છે. હા મિત્રો, કોઈને યાદ કરો તો તેનો સંદેશો આવે, કોઈ કાર્ય વિશે વિચારો તો તેના માર્ગ ખુલવા લાગે. તો આ કોઈ અલૌકિક ઘટના નથી, પણ માત્ર એટલા માટે કે હવે તમારું એન્ટેના પી સ્વીય તરંગો સાથે જોડાઈ ગયું છે. એટલે આ છેલ્લા 7 દિવસમાં 3 મિનિટની કલ્પનાને વધુ મજબૂત કરો, કારણ કે અવચેતન મન પૂરું ખુલ્લું છે. તેથી જે નાખશો તે નસીબ બનશે. પરંતુ મિત્રો, આ સફર 21મા દિવસે સમાપ્ત નથી થતી. ગ્રંથના અંતે ચેતવણી છે કે શક્તિ તેની પાસે જ રહે છે જે તેનું માન રાખે છે. એટલે જો 21 દિવસ પછી જૂની આદતોમાં પાછા ફર્યા, એટલે કે મોડેથી સૂવો અથવા મોબાઈલમાં સમય બગાડવાનું શરૂ કર્યું, તો મેળવેલી ઊર્જા ધીમે ધીમે વહી જશે. તેથી મિત્રો, આ 3 મિનિટના સૂત્રને જીવનનો ભાગ બનાવી લો. વિચારો કે શું તમે દિવસની 1400 મિનિટમાંથી પોતાના ભવિષ્ય માટે તમે 3 મિનિટ ન આપી શકો? મિત્રો, કાશીનું એ પ્રાચીન મંદિર હજુ ત્યાં જ છે અને ગંગા હજુ વહી રહી છે અને બ્રહ્મ મુહૂર્ત દર સવારે તમારા દ્વાર પર દસ્તક આપે છે. તો ફરક માત્ર એ છે કે અત્યાર સુધી તમે ઊંઘતા હતા અને હવે તમે જાગૃત થયા છો. તો શિવ કહે છે કે અહમ બ્રહ્માસ્મિ, એટલે હું જ વિશ્વ છું. તો તમે કોઈની કઠપૂતળી નથી, પણ તમે સર્જક છો. હા મિત્રો, અને કાલની સવારના વાગ 40 મિનિટ તમારી રાહ જોઈ રહ્યા છે. તેથી હવે પથારી છોડો, આળસ છોડો અને કપાળ પર એ વિજયનું તિલક અનુભવ કરો જે મહાકાળ પોતે તમને લગાવવા આવી રહ્યા છે. મિત્રો, યાદ રાખજો કે 3 મિનિટ શરીર, કૃતજ્ઞતા, શ્વાસ શુદ્ધિ, નિશ્ચય અને સર્જન માટે છે.
તો કોણ કોણ કાલથી આ સમય ભેદનની સફરમાં મારી સાથે જોડાશે? તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે અને મિત્રો, કોમેન્ટમાં હર હર મહાદેવ લખીને પોતાની ઉપસ્થિતિ નોંધાવજો, કારણ કે સામૂહિક નિશ્ચયથી ઉર્જા અનેક ઘણી વધે છે. તો મિત્રો, મળીએ બ્રહ્મ મુહૂર્તમાં. ત્યાં સુધી પોતાની ઉર્જા સાચવીને રાખો અને શિવના પ્રવાહમાં વહેતા રહો. ઓમ નમઃ શિવાય.